આ મહિલાઓ, આ પુરુષના ટોળા ક્યાં જઈ રહ્યા છે? આ મહિલાઓ, આ પુરુષના ટોળા શા માટે રસ્તા પર આટલી મોટી સંખ્યામાં જોવા મળે છે? શા માટે આ બધા એક દિશામાં જઈ રહ્યા છે? આ બધા એક દિશામાં જઈ રહ્યા છે એક અમૂલ્ય વસ્તુની શોધખોળમાં, જે અમૂલ્ય વસ્તુની આપણને સૌને જરૂર પડે છે, પરંતુ આપણને સૌને મળે છે કે નહીં એ મોટો સવાલ છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાફરાબાદના પીપળીકાંઠા વિસ્તારના મહિલાઓ અને પુરુષો આજે રસ્તા પર જોવા મળ્યા. તેઓ મામલતદાર પાસે પહોંચ્યા, ચીફ ઓફિસર પાસે પહોંચ્યા, નગરપાલિકા કચેરીમાં પહોંચ્યા, કારણ કે તેઓ એક અમૂલ્ય વસ્તુની શોધખોળ કરી રહ્યા છે, જે અમૂલ્ય વસ્તુને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મંચ પરથી ઘણી વખત કહી ચૂક્યા છે કે નળ દ્વારા આપવામાં આવે છે. તેને આપણે જળ તરીકે ઓળખીએ છીએ, તેના વગર આપણે જીવી નથી શકતા. ગામડે ગામમાં આપણને સૂત્રો વાંચવા મળે છે, જળ એ જીવન છે. પરંતુ આ જળ ક્યાં છે એ મોટો સવાલ પીપળી કાંઠાના લોકોને થઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નળ નાખવાની વાત કરી રહ્યા હતા. મુખ્યમંત્રી પ્રચાર પ્રસારમાં અનેક વખત કહી ચૂક્યા છે કે અમે nal se jal યોજના લાગુ પાડી. ભારતમાં દરેક જગ્યાએ પ્રધાનમંત્રી કહે છે પાણી આપ્યું, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કહે છે પાણી આપ્યું, પરંતુ પીપળી કાંઠાના લોકો ગુજરાતમાં રહે છે, કદાચ ભૂપેન્દ્ર પટેલ ભૂલી ગયા હશે, કદાચ નરેન્દ્ર મોદી ભૂલી ગયા હશે. આજે આ લોકો કહેવા ગયા પોતાના નગરપાલિકાની કચેરીમાં. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારની આ ઘટના છે અને તેઓ પાણીની માગણી કરી રહ્યા હતા. આ મહિલાઓને સાંભળો કે તેમના ઘરે નળ છે પરંતુ જળ કેમ અલિપ્ત છે.
અમે રામ મંદિરના પલોટમાં રહીએ છીએ. ઈ પછી દારે પાણી આપે, એ પણ અડધો કલાક આપે, એ પણ હાવ ધીમું પાણી આપે. ના સાફ સફાઈ પણ કરવા નથી આવતા. ગટરોમાં કચરા થઈ જાય તો એ સાફ કરવા આવે નહીં. હાથે કચરા કાઢવાના, ગટરો સાફ કરીએ કઈ નહીં. પાણી તો 25 દારે પાણી આપે, એ પણ અડધો કલાક જ પાણી આપે, હાવ ધીમું આપે. હમણાં હાલમાં પાણી જરાય નથી અમારા ઘરમાં, ને ગટરો ભરાઈને બહાર નીકળે. અમીને 8 દાડે નળ જોઈએ.
તમે સાંભળ્યા, લોકોની આ ફરિયાદ છે, લોકોની રાવ છે. હવે કદાચ જાફરાબાદના પીપળીકાંઠા વિસ્તારના લોકોના નગરપાલિકાની વાતો સાંભળી ખ્યાલ સમજાયા હશે. ગુજરાત રાજ્ય સરકાર વિશેના દર્શકોને પણ ખ્યાલ સમજાયા હશે અને પ્રધાનમંત્રીના nal se jal યોજનાના જે પરિણામ આવ્યા એ પણ તમે જોઈ રહ્યા છો. લોકસભાની ચૂંટણી નજીક છે, જાફરાબાદ રાજુલાથી નજીક છે. રાજુલાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર ભાજપમાં જતા રહ્યા છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં તેઓ કામ કરી ચૂક્યા બાદ તેઓ કોંગ્રેસમાંથી ધારાસભ્ય બન્યા હતા.
આ જ પ્રકારે નેતાઓ પાઇપલાઇન મારફતે એકમાંથી બીજા પક્ષમાં ટપકતા રહે છે, પરંતુ આ લોકો પીપળી કાંઠાના કહી રહ્યા છે કે અમારા ઘરમાં નળમાંથી પાણીના ટીપા નથી ટપકતા, પાણીનો ધોધ નથી વહેતો, સરવાણી નથી વહેતી, 25 દિવસે પાણી મળે છે. સ્વચ્છતાના અભિયાનના જે બણગા ફૂંકવાની વાતો છે એ ત્યાં થતું નથી. સ્વચ્છતા માટે કોઈ વ્યક્તિ, કોઈ વિભાગની જવાબદારી છે કે નહીં એ મોટો સવાલ છે. આ દ્રશ્યો છે, આજે મહિલાઓ જઈ રહી છે તે જ વિકાસ શોધી રહી હતી. કોઈએ કહ્યું વિકાસ નગરપાલિકામાં પડ્યો છે, કોઈએ કહ્યું વિકાસ મામલતદાર કચેરીમાં પડ્યો છે. એમણે જ્યાં વાત મળી ત્યાં જઈ અને જોયું છે. જોઈએ હવે તેમના સુધી આ પાણી નામનો nal se jal યોજનાનો વિકાસ પહોંચે છે કે પછી બસ તેમને 25 દિવસે પાણી ટપકે છે કે નહીં તેની રાહ જોવી પડે છે, એ તો આગામી સમય બતાવશે. આ navajivan news છે, તમારો અવાજ છે, જનતાને અવાજને વાચા આપવાનું કામ કરે છે. માટે આ ચેનલ તમારી પોતાની છે. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બિંદાસ્ત રીતે કરી શકો છો. નમસ્કાર.